તો જય માતાજી બધા મિત્રોને અને જય રોમાપીર. આજ તો છે શનિવાર અને હનુમાનજીના મંદિરે જવાનું છે આપણે વટીલા, અને વિડીયોની અંદર બન્યા રહેજો. વટીલા જઈશું અને હનુમાનજીના દર્શન કરીશું. તમે વિડીયોની અંદર બન્યા રહેજો. અને તો પહેલાં આપણે મિત્રો આપણે નહીં ધોઈને તૈયાર થઈ જઈએ અને પછી આપણે નીકળશું વટીલા. તો વિડીયોની અંદર બન્યા રહેજો. તો મળીએ આપણે નહીં ધોઈને.
A few moments later.
તો ફાઇનલી મિત્રો આપણે નહીં ધોઈને તૈયાર થઈ ગયા વટીલા જવા માટે. અને એક આપણો દોસ્તાર આવવાનો છે, બાઇક લઈને આવવાનો છે. આપણે થોડું હેરતું જવાનું છે આગળ અને એ ભાઈ બાઇક લઈને આવે છે અને પછી નીકળવાનું છે. ભાઈ હજી નાવા બેસે છે કોક, હજી નહીં ધોઈ નહીં આવે એટલે આપણે નીકળીશું વટીલા ધામ. અને હા મિત્રો, વિડીયો ગમે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો આપણે હવે નીકળી ગયા. હા, આપણે ભાઈબંધ જે આવવાનો તો બાઇક લઈને આવી ગયો છે રોડ પર. હાલ ફોન આવ્યો તો એનો, તે કે ભાઈ આવી જા હવે રોડ પર, અને આપણે હવે નીકળી ગયા ઘરેથી અને જઈ રહ્યા છે વટીલા ધામ. એ તો તમને ખબર જ હશે, આપણે વિડીયોની અંદર કહી દીધું છે તમને. ત્યાં જોઈ શકો મિત્રો આપણો આરો રસ્તો. અહીંથી મિત્રો લોંગ પડશે એટલે આપણે શોર્ટકટ લઈ લઈએ સીધા ખેતરમાં થઈને. તો વિડીયોની અંદર બનાવી રહેજો મિત્રો. અને તમે જોઈ શકતા છો કે આ ટોપી ચમ લીધી છે મેં, એનું એક કારણ કહી દઉં. આપણે ભાઈ બાલ અમુક ખરા ધોકો આલી જાય માથાના, ચોક બહાર જઈએ ને એટલે રમણ ભમણ થઈ જાય. થોડા લોંગ હેર છે એટલે થોડી તકલીફ રહેશે, એટલે અમુક ખરા ખરાબ થઈ જાય. ખરાબ થાય એટલે આ ટોપી પહેર દેવા માટે લઈ લીધી છે મિત્રો. તો બનાવી રહેજો વિડીયોની અંદર. તો મિત્રો આપણે આવી ગયા હતા રોડથી હેરતા જવાનું તો એટલે પહોંચી ગયા આ રોડ. અને આપણો દોસ્તાર હજી કંઈ દેખાતો નહીં છે કે બચ્ચો ઊભો હે, એટલો ચારનો આવું રહ્યો. પેલો ઊભો જુઓ મિત્રો, એ એટલે બ્લોગ મેં આજા. આવી ગયા આપણે રોડ ઉપર દોસ્તાર જોડે. જોઈ શકો છો આપણો વાટ જોઈ રહ્યો હતો કલાકથી,
અડધો કલાક.
અડધો કલાકથી. હા, એ આપણો ભાઈબંધ એ તો સાચું બોલે, કલાકથી ઊભો કે અડધો કલાકથી?
અડધો કલાક.
તો બરોબર, જૂઠું જ નહીં બોલતો ને. તો મિત્રો આપણે હવે નીકળી ગયા વટીલા ધામ. વિડીયોની અંદર બન્યા રહેજો.
જો દેખતા હે ઉસે દેખને દો.
જોવા દે.
હે
આ બે જણા ભાગો.
અરે અરે આય.
એ બરાબર.
હા રે, બે જણા આપણે કાળીના આશિકો બે બે. એ ચાડી. હા રે, જો કાળીના આશિક.
આપણે ગયા હતા.
અમે ચાર જણા છે. ભાઈ આવવાના એ તો આપણને ખબર જ નથી મિત્રો.
એ પહેલથી આવતા રહેતો હતો.
આ પહેલા આવી ગયા, આપણે ખબર નથી. હવે બધા હવે ચારે ચાર અંગાતથી જઈએ હવે દર્શન કરવા માટે.
દર્શન કરવા જવું, દર્શન કરવા હનુમાનના મંદિર આ શનિવાર ના.
શું હેડો ગોપાલ કના? હા હા, અને તું લે, તું એ તુમ બી સેમ.
કેમ
આપણે વિક્રમભાઈ બાઇક ચલાવે રહ્યા છે, જોઈ શકો છો.
કે હાલ કોઈ બોલે એમ છે.
હાલ કોઈ બોલે એમ નહીં, ભાઈને શરમ આવે છે, કારણ કે પબ્લિક પ્લેસ છે એટલે થોડી શરમ આવે છે એમને. અને આપણને થોડી થોડી આવે જ છે, પણ તો ટ્રાય કરીશું કે આપણે થોડું વ્લોગની અંદર વગેરે રીતે બોલી શકીએ. આવી જાય મિત્રો આપણે ચોંગા ચાંગા પહોંચી જાય મિત્રો ફાઇનલી. આ બાજુ આપણે મહેતા રોડ જાય છે અને આ બાજુ ચોંગા ગામની અંદર, ચોંગા ગામ અંદરથી આપણે જવાનું છે વટીલા. અને આગળ તમને લોકેશન આપણે જણાવીશું, કેમ કે હાલ વાયરાનું મજા નહીં આવે તમને લોકેશન બતાડતા, એટલે વિડીયોની અંદર બનાવી રહેજો. આગળ જઈને આપણે લોકેશન બતાડીશું. રિએક્શન તો મિત્રો એવું હાલે છે ને, બધા જણા કરીને ના નીકળી જાય એવી રીતના તાકે બધા પાછા. જોઈ શકો છો મિત્રો, આ કોણોદર જાય છે રોડ, આ ચંગવાડા જવા માટે રોડ. મિત્રો યાદ રાખજો, જે કહું એ તમારે આવવું હોય તો કામ આવે. હાલથી બધા ચેવા તાકે લે,
પબ્લિક રે.
કોઈ વાંધો નહીં મિત્રો, જેને જોવું હોય જોવા દો.
ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા. એટલે આપણે થોડું લોકેશન બતાડી દઈએ બધા મિત્રોને. સાઈડમાં કરી ગયા છે યાર. આપણે આટલે જરાક સાઈડમાં, બાઇક સાઈડમાં કરી દે મિત્રો, તમને લોકેશન બતાડી દઈએ. આ લોકેશન ક્યાં આવેલું છે જુઓ મિત્રો. અહીંથી આપણે વટીલા ધામ ચોંગાથી આવીએ એટલે આરા રોડ પરથી આવીએ અને હવે ચંગવાડા ગામમાં રસ્તો જાય છે. આ રહ્યો આપણે વટીલા ધામ. અહીંથી ઓટી જવાનું મિત્રો, આ ચોકડી પડે એટલે. અને આ અંદર ચંગવાડા ગામ છે ને આગળ, હા ચંગવાડા ગામ છે. ચંગવાડા ગામમાંથી આવો તો આપણે સીધો સીધો રસ્તો જાય છે અને ચોંગાથી આવો એટલે પછી આપણે અહીંથી લેફ્ટ સાઈડ વળી જવાનું છે. જવા દે હડતા.
હા, સીધો હોય પણ
મિત્રો, નજીક જ છે આ ચોકડી પરથી તો એકદમ. જોઈ શકો છો, આર્યું બોર્ડ મારેલું જ છે મિત્રો. ફાઇનલી મિત્રો પહોંચી ગયા આપણે વટીલા ધામ. હાલ કોઈ એટલી બધી પબ્લિક છે ને, હા આજે આવશે. આ મિત્રો આપણે ગાડીઓ પાર્કિંગ કરવાનું ગ્રાઉન્ડ. અહીંયા બધા જુઓ મિત્રો, ગાડી પાર્કિંગ પહોંચી ગયા છે એ લોકોને. બહુ મોટી જગ્યા છે મિત્રો ગાડી અને બાઇક પાર્કિંગ કરવા માટે. તો મિત્રો આપણે દાદાના મંદિરના અંદર કોઈ ચોપડાની વસ્તુ પહેરીને જવાની સખ્ત મનાય છે, એટલે આપણે બેલ્ટ પહેર્યો હતો ચોપડાનો, એટલે ઉતારી દઈએ અને બાઇક પર મૂકી દઈએ. બાઇક પર મૂકી દો
મેં કીધું
તો લઈ ના જાય. થોડું ઢીલું પડે છે, કોઈ વાંધો નહીં, આપણે રૂલ્સ છે રૂલ્સ. અને આપણે બેલ્ટ મેલી દીધો છે. દાદાના મંદિરમાં અલાઉ નથી કોઈ ચોપડાની વસ્તુ કે માંસ મટન ખાઈને જઈ શકે, એટલે આપણે ચોપડાનો પત્તો ઉતારી દીધો છે. અને હા જઈએ હવે દર્શન કરવા માટે. તો ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા વટીલા ધામ મંદિરે અને જઈએ હવે અંદર, હનુમાનજીના દર્શન કરીએ
તમારે દર્શન કરાય.
અને તમને પણ દર્શન કરાવી દઈએ. અને અંદર ફોન લઈ જવાનો અલાઉ છે કે નહીં? છે ને અલાઉ? નહીં હોય તો કંઈ વાંધો નહીં મિત્રો, બહારથી દર્શન કરી લેજો. આ રહ્યું મંદિર, બધી સૂચનાઓ લખેલી છે મિત્રો. અને અંદર લે પેલું બેલ્ટ પહેરીને નહીં જવાનું ચોપડાનો, ખબર હે ને?
શું જઈને આવ્યો દર્શન કરવા?
દર્શન થઈ.
દર્શન કરીને મિત્રો આપણે દર્શન કરી લઈએ. હવે કેમેરો થોડી વાર બંધ કરીશું. દર્શન કરી લો તમે અહીંથી. તો ફાઇનલી મિત્રો આપણે દર્શન કરીને આવી ગયા હનુમાન દાદાના. અને હવે બહારથી આપણે જોઈએ શંકર ભગવાનજીની મૂર્તિ જોઈ શકો છો મિત્રો. આ રહ્યો આપણે બેલ મિત્રો વગાડવા માટે. અને હોય છે આપણે હનુમાનજીનું મંદિર છે અને બાજુમાં એક ઘર છે પૂજારીઓનું, જોઈ શકો છો મિત્રો. હવે આપણે જઈએ અંદર ફરતા આવીએ. શું કરો એટલે ફોટા પાડવાનું ચાલુ કરી દીધું કેવું?
આ કે મારા ફોટા પાડ્યા લે તને કીધું.
તો મિત્રો ફોટા પાડી રહ્યા છે યાર ગોપાલ ને વિક્રમ બે જણા. અને પેલો જોઈ ગયો આપણે રંજીત જોઈ ગયો.
અંદર.
લો મારે ફોટા પાડો લે, મારો ફોન આલો લે, ફોટા પાડજે બેટા મારા.
મજા આવશે.
થોડી વાર બંધ કરવું પડે કેમેરો.
હા, દર્શન કરી પછી અંદર.
તો મિત્રો હવે અંદર જઈએ આપણે. શું યાર રામ દરબાર થોડું સૂચના વાંચી લઈએ. કૃષ્ણ દર્શન, મહર્ષિ વાલ્મીકી દર્શન, સંત, આ બધા જે ભક્તો છે એમના દર્શન કરવાના છે. અંદર બધી મૂર્તિઓ છે. હવે આપણે કૃષ્ણ ભગવાન જવું નહીં દર્શન
તાવડે થઈ હમણાં ઘરે કહીએ.
આ બાજુ મિત્રો બધી હજી મિત્રો પબ્લિક તો એટલી બધી કોઈ આવી નહીં. હજી બપોરના આવશે, બપોર એટલે 1-2ના ગામ આવશે અને બીજી વધારે પબ્લિક આવશે. સાંજે 6થી મળીને રાતના 9 વાગ્યા સુધી ખૂબ ટ્રાફિક રહે. હાલ તો કોઈ એટલી બધી પબ્લિક આવી નહીં, કોમો પડી ગઈ છે. એટલે હોજના ટાઈમે ફૂલ ટ્રાફિક હોય છે. મહર્ષિ વાલ્મીકા, આજે મિત્રો આપણે મહર્ષિ વાલ્મીકા બધા કેમેરાની નજરમાં આવે છે. અહીંયા તો દાદાભાઈની નજરમાં છીએ મિત્રો.
આ રીતે જ.
બહુ મસ્ત સમજવા જેવી લાઈન છે. ઓછું સમજશો તો ચાલશે, પણ ઊંધું સમજશો તો નહીં ચાલે. તારી લઈએ એના કરતાં પછી લઈએ આવે ભાઈ તમને દેખાય નહીં તો સંબંધ વધારે ટકશે. માટે શ્રેષ્ઠ પ્રેમ છે. તમારે પણ આવવું હોય તો તમને લોકેશન બતાવ્યું જ છે મેં આગળ ચોકડી પરથી. એટલે દર શનિવારના અહીંયા મેળો હોય છે, એટલે તમારે આવવું હોય તો આવી જજો દાદાના દર્શન કરવા માટે. તો મિત્રો, આ છે આપણે રામ ભક્ત સબરિયાબાઈ, અને આમના પણ આપણે દર્શન કરી લીધા અને આગળ જઈશું, આગળ દર્શન કરવા માટે જઈશું. કૃષ્ણ ભગવાન. આમાં નહીં પીવું પાણી?
પી લે પેલા તો પી, પછી અમારી પીએ અમે.
તમારા જેવા માટે હોકા બોધવામાં આવે છે ને,
ના લ્યા.
લઈને નાહી ગયો તો
પેલા સુપર બેટાડવાનો
તમારે પીવાનું નહીં?
એવું હે.
પી લો તાર.
પાલન કરો કે થોડું ઘણું.
પાલન તો અમે કર્યું જ છે. તો ફાઇનલી મિત્રો, આપણે દર્શન કરીને મંદિરની બહાર આવતા રહ્યા. હવે આપણે જઈશું ઘરે. તો ફાઇનલી મિત્રો, આપણે હનુમાનજીના દર્શન કરીને બહાર આવી ગયા છીએ અને દાદાનું ખૂબ સત છે. તમે પણ એક ફેરા આવજો, દાદાબાના દર્શન કરજો. અને અમે તો દર્શન કરીને હેડ્યા ઘરે. અને હા મિત્રો, અમારા વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો સપોર્ટ કરતા રહેજો તમારા ભાઈને, અને આવા નવા વ્લોગ આપણે આવતા રહેશે આ ચેનલની અંદર. તો મળીએ મિત્રો બીજા વ્લોગની અંદર. જય માતાજી બધા મિત્રોને.